ભરૂચ શહેર ભારતીય વિચાર ગોષ્ઠી ના કાર્યક્રમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચના નિર્મણ ગંગા હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે રાજ્યસભાના પૂર્વ સાંસદ પરમાર ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અતોડડીયા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ ભરૂચ શહેર ભાજપના પ્રમુખ પ્રકાશ પટેલ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ પક્ષની સ્થાપના અને એ માટે આપેલ બલિદાન અંગે આ ગોષ્ઠીમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી જેને મોટી સંખ્યામાં કાર્યકરોએ લાભ લીધો હતો આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાજપના આગેવાન દીપક મિસ્ત્રીએ કર્યું હતું